જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો હું મારી ચેનલ લઈને આવી છું sorathniannpurnakitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમને એવી રેસીપી બતાવવાની છું, કોરા મમરાનો છાશવાળો નાસ્તો. સૌથી પહેલાં તમે સાંભળ્યું જ નહીં હોય ક્યારે, પણ બસ આવી રીતે બનાવશો ને તો મસ્ત બનશે. તો ચાલો આપણે પહેલાં છે ને રેસીપી જોઈ લઈએ. તો જો આપણે બાળકોનો કોરા મમરાનો નાસ્તો કઈ રીતે બનાવવો છે તે, જો આપને ઝડપથી ભૂખ લાગી હોય બાળકને અને આપણે જો મમરાનો નાસ્તો બનાવવો હોય તો આજે આપણે કંઈક નવી ટ્રીક સાથે હું નાસ્તો બનાવું છું મમરાનો. તો છાશવાળા મમરા છે, તો કઈ રીતે બનાવવાને તે ખાસ જોઈ લેજો. આપણે એક વાટકો એક લઈ લીધા છે કોરા મમરા. જો તમારે વધારે બનાવવા હોય તો વધારે લઈ શકો છો. જો આપણે મમરામાં એડ કરવા માટે એક ટમેટું લઈ લીધું છે, એને સાવ નાના નાના પીસ કરી લેશું. ત્યાર પછી આપણે નિમક લીધું છે સ્વાદ અનુસાર, તેમાં ઉમેરશું. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર લીધું છે, તે પણ સ્વાદ અનુસાર. જો કોઈ બાળકને તીખા ભાવતા હોય તો તીખા પણ તમે એમાં વધારે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો અને ઓછું તમારે તીખું ખાવું હોય તો તમે ઓછું ઉમેરી શકો છો. અને જો આપણે એક વાટકો એક જે મમરા લીધા છે ને એમાં આપણે 3થી 4 ચમચી જેટલી છાશ લેવાની છે. જો આપણે એટલી લીધી છે થોડી, એટલે આપણે આ બધી વસ્તુ મિક્સ કરી અને એમાં થોડાથી એટલે 3થી 4 એટલે 1 ચમચી નાખો ને તમે તેલ, આપણે ખાવાનું તેલ, એનાથી સરસથી ટેસ્ટી અને મજેદાર બને છે. તો ચાલો હવે આપણે બનાવવાની તૈયારી શરૂ કરી દઈએ. તો જો સૌપ્રથમ આપણે આ ટમેટાના નાના પીસ કરી અને આપણે મમરામાં ઉમેરી દઈએ. જો આપણે એક આ ટમેટું લીધું છે તેના નાના નાના પીસ કરી અને આપણે આ મમરાની અંદર ઉમેરી દઈશું. આવડા પીસ આપણે કરવાના છે, તો આપણે આખા ટમેટાના આ રીતે પીસ કરી લઈશું. ઝડપથી બની જાય અને બધા બાળકોને ભાવે અને હળવો નાસ્તો આપણે મમરાનો, કોરા મમરાનો નાસ્તો આપણે આજે બનાવવાની રીત શીખવીએ છીએ. તો સરસથી બને છે, મોટાને પણ ભાવે છે અને નાનાને પણ ભાવે છે. તો જો એમાં ટમેટાનો ઉપયોગ આપણે કરવો પડે છે, એકદમ સરસથી ટેસ્ટી બને. જો આ રીતે આપણે આખું ટમેટાના આ રીતે નાના પીસ કરી લીધા છે. ચાલો હવે તો જો આપણે એક ટમેટાના જે પીસ કરવાના હતા મમરામાં તે થઈ ગયા છે. જો આ રીતે સરસથી આપણે એક વાટકાના કોરા મમરાનો આજે નાસ્તો બનાવીએ છીએ. ત્યાર પછી જો આપણે છાશ લીધી છે તેને ઉમેરી દઈશું આમાં મમરાની સાથે, એટલે થોડું આ રીતે છાશ ઉમેરી દીધી છે. ત્યાર પછી આપણે નિમક લીધું છે, નિમકને ઉમેરીશું.
જે આપણે સ્વાદ અનુસાર જ લીધું છે, તે માટે આપણે નિમક ઉમેરી દઈશું આ રીતે. ત્યાર પછી આપણે લાલ મરચું પાવડર લીધું છે, તે પણ આપણે સ્વાદ અનુસાર જ લીધું છે, તે પણ ઉમેરી દઈશું આ રીતે. ત્યાર પછી આપણે એને મિક્સ કરવાનું. આપણે હવે આમાં થોડું એવું આપણે જે તેલ આપણે ખાવામાં ઉપયોગ કરીએ છીએ તેને ઉમેરવાનું છે, થોડું એવું, બહુ ઝાઝું નહીં, બસ આટલું જ ઉમેરી દીધું છે. જો તમારે આમાં ધાણા જીરું પાવડર ઉમેરવો હોય તો ઉમેરી શકો છો, પણ સ્વાદ અનુસાર અમે નથી ઉમેરતા. કોઈ પણને વધારે જો ધાણા જીરુંનો સ્વાદ ભાવતો હોય તો ઉમેરી શકો છો. હવે આપણે આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે એકદમ બધું સરસથી મિક્સ કરી લઈશું. સરસથી બને છે. અને જો આપણે ઉતાવળથી બાળક કોઈ જીદ કરે કે મમરાનો નાસ્તો ખાવો છે તો આપણે તરત ઝડપથી બનાવી શકીએ છીએ 5 મિનિટમાં, અને સ્વાદિષ્ટ પણ બને છે અને હળવો નાસ્તો આપણા બાળકને બધાને ભાવે એવો અને ઝડપથી પચી જાય તેવો પણ. જો આ રીતે આપણે બધું મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો આપણા મમરાનો નાસ્તો તૈયાર છે. આપણે આમાં શું શું ઉમેર્યું છે તો કે કોરા મમરા છે, ત્યાર પછી એમાં આપણે છાશ ઉમેરી છે, ત્યાર પછી એક ટમેટું ઉમેર્યું છે, ત્યાર પછી આપણે નિમક સ્વાદ અનુસાર, ત્યાર પછી આપણે એમાં લાલ મરચું પાવડર એ પણ સ્વાદ અનુસાર, ત્યાર પછી આપણે એમાં થોડું 1 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે, જે આપણે ખાવાનું તેલ છે તે. ત્યાર પછી આપણે એકદમ સરસથી એને બધું મિક્સ કરી દીધું છે. જો તમારે સ્વાદમાં ધાણા જીરું પાવડર લેવો હોય તો લઈ શકો છો આમાં. અને ત્યાર પછી હવે આપણે એને જો આમાં ધાણા ભાજી એડ કરીએ છીએ આ રીતે. એકદમ સરસથી ટેસ્ટી અને હેલ્થી આજે આપણે કોરા મમરાનો નાસ્તો તમારી સમક્ષ રજૂ કર્યો છે આ રીતે. તો જો આ રીતે બનાવવા માટે એટલી વસ્તુની જરૂર પડે છે અને ઝડપથી બની જાય છે. અને તમારે જો વધારે મોટાને ખાવો હોય તો પણ તમે વધારે બનાવો તો થોડી વસ્તુ બધી વધારે ઉમેરવી પડે છે અને ખાવામાં પણ સરળ છે અને સરસથી છે.
તમે જોઈ લીધી ને આપણે કોરા મમરાના છાશવાળા મમરા કઈ રીતે બનાવ્યા છે તે એકદમ સરસથી ટેસ્ટી બને છે. અને જો તમારે બાળકોને મોરા ભાવતા હોય તો એમાં લાલ મરચું પાવડર તમે ઓછું ઉમેરી શકો છો, અને જો વધારે તીખા ખાવાનું મન હોય તો એમાં લાલ મરચું પાવડર તમે વધારે ઉમેરી શકો છો. બસ આવા નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વસ્તુમાં આપણે ઉમેર્યું છે, તમને ખબર જ છે, લાલ મરચું પાવડર, નિમક અને જો તમારે ધાણા જીરું ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. અને ખાવાનું તેલ આપણે એક જ ચમચી ઉમેરવાનું છે. બસ આવી નવી નવી રેસીપી જોવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે આવતીકાલે મળશું કંઈક નવી રેસીપી સાથે, કંઈક નવી વસ્તુ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.